રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં જ હશે? આપણો વ્લોગ video જોતા હોય હંમેશા માટે મજામાં જ હોય છે. તો ભાઈ ઘણા ટાઈમ પછી પાછો આપણો વ્લોગ video લઈને આવ્યા છે, કેમ કે ભાઈ આજથી ત્રણ ચાર દિવસ પહેલા હે ને આપણા ફોનના લોકમાં કંઈક ઇસ્યુ આવી ગયો હતો, એ ફોન અનઅવેલેબલ થઈ ગયો હતો ને ભાઈ ફોન લોક થઈ ગયો. એમાં બધા છે ને આપણા ડેટા હતા ને બધું ડિલીટ થઈ ગયું હતું અને માન માન બધું પાછું રિકવર કર્યું છે આપણે. અને હવે જઈએ છીએ હે ને, બે દિવસથી મેરેજમાં હતો ને ફોનમાં કાંઈ એટલે કાંઈ સેટિંગ થતું નહોતું મારું ને બધું એમને એમ પડ્યું હતું. ને હવે ભાઈ છે ને પાછો આજે મેરેજમાં જવાનું છે ગામડે. અને અત્યારે છે ને ગાડી સર્વિસ સ્ટેશને લઈ જઈએ અને છે ને મસ્ત મજાને અને રૂપાળી કરી દઈએ, નવરાવી દઈએ. કેટલા ટાઈમથી બિચારી નાહી નથી તો નવરાવી દઈએ મસ્તની. અને પછી આપણે જવાનું છે ગામડે લગ્નમાં. મિત્રો આપણે છે ને સર્વિસ ક્યાં કરાવવા જવાનું છે ખબર છે? આપણે ઓલા પાછળના તમે વ્લોગ જોતા હશે ગણપતિ બાપાના ને એમાં ઓલા ગોર બાપા આવે ખબર છે? ગોર બાપાએ પાર્ટ ટાઈમમાં બીજો ધંધો ચાલુ રાખ્યો છે સર્વિસ સેન્ટરનો. હવે આપણા ભાઈની દુકાને જઈએ છે ગાડી સર્વિસ કરાવવામાં. હવે આપણે અહીં પહોંચી ગયા અને અત્યારે જો ગાડી આપણી ધોવાની ચાલુ થઈ ગઈ ને ગોર બાપા જો ગાડી રિપેર કરવા માંડ્યા. ના ભાઈ અહીં જો બેઠા દુકાનના બીજા માલિક, છોટે માલિક. હા મિત્રો, ઓલો આરસીબી નું શું થયું પૂછો તો આને થોડુંક શું થયું ભાઈ? તારી આરસીબી આવવાની હતી ને
આરસીબી પહેલા નંબરે છે.
છેલ્લેથી એ તો આ વખતે જીતવા દીધું સીએસકે વાળા, નકર તો
કાંઈ નહીં, સીએસ કરે છેલ્લા નંબરે છે.
એ તો આ વખતે, નકર અમારી પાસે ટ્રોફી કેટલી છે? છ થી સાત ટ્રોફી છે, પાંચ ટ્રોફી છે, સોરી પાંચ ટ્રોફી છે. તમારી પાસે ઝીરો ટ્રોફી.
પાંચ.
આ વખતે આવવાની હતી ને ટ્રોફી તો પાકિસ્તાન વાળાને ખબર પડી ગઈ, એ બધું પતી ગયું, મેચ રદ થઈ ગઈ. હવે પૂરું,
કાંઈ નહીં, હવે કાંઈ નહીં પૂરું, પાછું મેચ સારું થવાની છે આઈપીએલ.
હવે પૂરું પૂરું ભાઈ પૂરું. હવે ગાડી
ખાલી સીએસકે ટીમનું પૂરું.
આરસીબી નું પૂરું મિત્રો. હવે હે ને આગળ ગાડી ધોવાઈ જાય ને પછી બાકાજી કે બોલાવતા ઘરે પૂગી જાય પાછા. મિત્રો મસ્ત મજાની ગાડી ધોઈને આવી ગયા છે હવે. અને હવે ભાઈ થોડુંક મોડું થાય છે ઘરે જવા માટે, તો હે ને જલ્દીથી પેલા જલ્દીથી નહીં આરામથી જમી લઈએ, પછી જલ્દી જલ્દી રેડી થઈ ને નીકળી જાય આપણે ગામડે જવા માટે. મિત્રો મસ્ત મજાના હે ને જમી લીધા અને આરામ કરીને હવે રેડી પણ થઈ ગયા છે. મમ્મી જો માથું ઓળાવે છે ને હજી ઓલી હે ને એને કાંઈ ધેડા નથી જો છે, કોઈને વાળ સીધા કરે ને આડા કરે ને એમ બધું કરે છે. આજનું ભાઈ આપણું કંઈક આવું લુક છે લગ્નમાં, આવા કંઈક કપડાં છે ને કાળા ધોળા પહેરીને જવાનું છે. સોરી કાળા ધોળા નહીં, ગુલાબી ને ધોળા. કઈ વાંધો નહીં, હાલો નીકળી જાય હવે. ને હજી આને છે ને થોડીક વાર લાગી હે, એને આમ કેમેરો કરો ને તો ભાગી જાય છે કયું જી સાઈ કરીને કરે ને કરજો અહીંથી શું કરે દેખાય.
છે એટલે આગળ છે ને અને જલ્દી રેડી થઈ જાય ને એટલે આપણે નીકળી જવાનું છે. દોઢ કલાક થઈ ગઈ ને હજી કોઈ રેડી નથી થયું ને ઘડીક કે આ બાકી છે ને આ બાકી છે ને આમ આમ તૈયાર તો થઈ જાય પણ તોય તેમ કે હજી તૈયાર નથી છે. આ જો છે આ જેમ પાંચ વાર તો અમારે અરીસા આમ જોવું પડે, આમથી આમ જોઈને આમ જોઈને બધી સેટથી આમ ચેક કરી લે કે હજી કઈ ફોલ્ટ નથી ને. આ જો છે આવું છે, એકલા એકલા પાસે તો આમ આમ જોતે જોતા એમ એમ કરે છે.
હાલ આ કેમ છે આમાં?
જો હવે બુટીની વારી લીધી, આ પતવા જ નથી, ત્યાં ટાઈમે પોગવા જ ન દે એવા છે. આ હજી જો છે આવ્યું પાછું નવું વાંથી આમ છે અમારે. હજી નીકળવા હજી પંદર વીસ મિનિટ છે એમને આમ ને આમ કાઢી નાખીએ છે. મિત્રો હવે આપણે હે ને નીકળી ગયા છે અત્યારે મેરેજમાં જવા માટે. મમ્મીને ને પપ્પાને ને બધા બેઠી ગયા છે ગાડીમાં. હવે મમ્મી હજી કેટલાક લગ્ન છે, પૂરા જ નથી થતા આ વખતે તો લગ્ન કોઈના.
બસ હવે આ લગ્ન ખાઈ લે પછી હમણાં નથી હો કે.
હું નથી હમણાં મિત્રો પાંચ દિવસ સતત એક ધારા લગ્નમાં છે. ઘેરે છે ને બે મિનિટે બેઠવાનો ટાઈમ નથી એવા લગ્ન લગ્ન ગાળામાં હે હલવાઈ ગયેલો હું. એમાંય પાછો હમણાં મોબાઈલમાં લોક થઈ ગયો હતો એટલે કાંઈ એટલે કાંઈ મોબાઈલમાં કાંઈ યુઝ ન થાય કે મોબાઈલ બંધ, કાંઈ બ્લોગ ના કે કાંઈ અપડેટ નહીં. પછી બીજા મોબાઈલમાં અકાઉન્ટ બીજા લોગિંગ કર્યા ને મન મન મોબાઈલ આપણો ચાલુ થઈ ગયો ભગવાનની દયાથી. પાછો લોકનો એક એરર આવી ગયો હતું. મિત્રો બધા ઉતારા થતા હતા ત્યાં અમે બેઠા હતા. વરાજો છે ને ભાઈ ફોટા પડાવવા ગયો છે. અમે બે સાઈડ થી આવેલા છે. એક મિત્ર મળી ગયો સબસ્ક્રાઈબર ગામનો, અને બધું કહું તો એ બધું હાલે એમ છે ભાઈ મિત્ર. ને બીજો એક મિત્ર મળી ગયેલો છે. આ જો અત્યારે જાનમાં આવ્યા ને મારા છે ને મોબાઈલ વાપરે, જ્યાં હોય ત્યાં મોબાઈલ મોબાઈલ, કઈ કામ ધંધા વગરના. આ જો અને એની પાછળ એક છે ને મિત્રો, જો ભાગો જો ભાઈ ગો, એ ભાઈને હે ને વિડીયોમાં આવું તું. એ ભાઈ વહી ગયા છે. જો એ પાછા આવ્યા છે, આમ જો મીંદડા બને. આપણા માસીનો છોકરો આપણે અહીંયા આવી ગયો છે, ટોપી બોપી પહેરી નહીં કે તું ગરમી નથી થતી એ કઈ ન થાય કે આમાં મજા જ આવે કે ટોપી પહેરો ઈ કે. અગર જો આ બધી સાઈડ થી ચેક કરે કરીને મોબાઈલ આ કે ખોટે ખોટે ઉતારે. હું કેવું છે ભાઈ તારું, બોલી દે હાલ હવે જલ્દી.
કઈ નથી કરવું.
કયું નો કે કે કા વ્લોગ નથી, કા કા વ્લોગ નથી આવતા. મેં કીધું ભાઈ મોબાઈલ બંધ થઈ ગયો તો આમાં કઈ વાંધો નહીં, હાલો અહીં બધા પ્રસંગમાં ઘડીક વાર ટાઈમ આપી દઈએ પછી તમને પાછા મળીએ. નકર આ જો પાછળ આવી રીતના લટકાય હાલ્યા કરે. માતાજી સુખી રાખે. મિત્રો ફાઇનલ આપણે લગ્ન પૂરા કરીને હવે નીકળી ગયા છે ઘરે. ત્રણ ચાર દિવસથી છે ને એક ધારા સતત લગ્ન કરીને એમાં પાછા બાર તો વાગે ને વાગે. હજી તો રસ્તામાં છે, હજી અહીંથી ઘરે પોગાતા એક તો વાગી જ જાય. મિત્રો બીજો દિવસ થઈ ગયો છે અને બીજા દિવસના અત્યારે આપણે પાંચ છ વાગે અત્યારે વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો છે અને અત્યારે આપણે આવી ગયા છે દીવ. દીવમાં અત્યારે છે ને ભાઈ મસ્ત મજાનું ફંક્શન ચાલુ છે. ગેમ શું છે ભાઈ? ગેમ ગેમ બીચનું છે ને ભાઈ ફંક્શન ચાલુ છે તાકાતવાળું. તો છે ને આજે અઢાર તારીખથી ચોવીસ તારીખનું સુધી છે ને તાકાતથી એક આયોજન છે દીવ ગેમ બીચનું. તો અત્યારે છે ને બધા પ્રેક્ટિસ કરે છે. જો અહીંયા ક્યાં ને ક્યાંયના છે ને બધા આવ્યા છે બધા ખેલાડીઓ ને બધું ગેમો રમવાના છે ને અડધા ડાન્સ કરીએ ને એવું બધું છે. બહુ મસ્તનું છે બધું અને આમ જોરદારનું આયોજન કરી ગયેલું છે. આખું બીચ ઉપર છે ને બધું આમ તેજ ને બધું ગોઠવું છે આમ છેલ્લે સુધી જો છે આવી રીતનું છે ભાઈ. આગળ છે ને ભાઈ એ લોકો અત્યારે છે ને ટ્રેનિંગ લે છે, આમ ટ્રાયલ લે છે બધું. પછી કાલથી એ લોકો પરફોર્મન્સ કરવાના છે. આગળ ચાલુ થાય ને એટલે તમને દેખાડીએ.
झंडा झंडा पीपल लेफ्ट राइट मैच करो। तुम लोग नाते नाते इधर आओगे, सर्कल में यहाँ इनके बीच में थोड़ी मूवमेंट करोगे और लेफ्ट राइट हो जाओ।
મિત્રો અત્યારે છે ને નીકળી ગયો છું દીવથી ઘરે જવા માટે. અને મિત્રો કાલથી છે ને આપણે ડેલી વ્લોગિંગ કરવાની ટ્રાય કરશું. બાકી બસ જો અત્યારે જાઉં છું ઘરે. અને ભાઈ ગેમનું હમણાં ભાઈ દીવમાં આયોજન છે તો કંઈ વાંધો નહીં, હાલો આપણે ટ્રાય કરશું બધું વ્લોગમાં લેવાની. ને ચલો જલ્દી ઘરે પહોંચી જાય હવે.
It's not a game, it's a rage thing.